પાટણમાં વરસેલા ભારે વરસાદથી ખેતી પાકને બરબાદ થયું છે. વરસાદે વિરામ લીધા બાદ પણ અનેક ખેતરો હજુ પણ જળબંબાકાર છે. ખેતરોમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. સમી તાલુકાના સોનારા ગામના આ દ્રશ્યો જુઓ. ખેડૂતોનો મોંમાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. ખેતી પાછળ ખેડૂતોએ હેક્ટર દીઠ દવા, બિયારણથી માંડીને અંદાજે પચીસથી પચાસ હજારનો ખર્ચ કર્યો હતો. કપાસ, એરંડા અને કઠોળ સહિતનો પાક બરબાદ થઈ ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે પાણી ઓસર્યા બાદ પાક પલળી શકે, પાક લઈ શકાય તેમ નથી. પાણી ઉતર્યા બાદ જમીનને સમથળ કર્યા બાદ જ પાક લઈ શકાશે. જો સરકાર મદદ નહીં કરે તો ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવી શકે છે.
અમારા ગામે કપાસ, અડદ, તુવર અને એરંડાનું વાવેતર કરેલ હતું. તમામ સો ને સાત તારીખે વરસાદ ભયંકર પડતા અમારો પાક બધો નિષ્ફળ ગયેલ છે અને નિષ્ફળ એટલે ભયંકર નિષ્ફળ જાય છે કે અમે જે હાથે વાવેતર કરેલા હતા એના હાથે અત્યારે ઉખેડવાનો ત્રણથી સાડા ત્રણ મહિનાના કપાસ થયેલા હતા, અઢી મહિનાની તુવેર થયેલી હતી, તમામ પાક અત્યારે ઉખેડવો પડ્યો છે.
અને કેર કેર હમણાં અમારા ખેતરમાં જવું હોય તો અમને બીક લાગે છે, એટલા એટલા પાણી ભરેલા છે. પાણી અમારે ઠેઠ દિવાળીએ ખાલી થઈ જાય ખેતર. હવે અમારે કશું કોઈ હાલ ઉત્પાદન કશું નહીં. કોઈ ખેડૂતોને અત્યારે જીવવું હોય તો બહુ તકલીફ મોટી છે.
ખર્ચા તો વીઘે ત્રીસ હજાર થાય, ચાલીસ હજાર થાય, બરોબર છે. ડીઝલ, પેટ્રોલ બધા ખર્ચા તમામ, બીજવાળા છે, મહેનત છે, મજૂરી છે, દાળિયા, બધું પુષ્કળ ખર્ચા છે.